અમદાવાદમાં ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશનનો બીજો તબક્કો વીસમી મેના રોજ શરૂ કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ ઝોનની એસ્ટેટ ટીમ સાથે ફરી મેગા ડિમોલિશન શરૂ કરાશે. અમદાવાદમાં મિની બાંગ્લાદેશ તરીકે ઓળખ ઊભી કરનાર ચંડોળા તળાવ વિસ્તારમાં બે દાયકાઓથી થયેલા ગેરકાયદેસરના બાંધકામ સામે તંત્રે લાલ આંખ કરી છે અને દબાણો દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે. જોકે આ ડિમોલિશન કામગીરીનો બીજો તબક્કો હવે જલ્દી શરૂ થવાનો છે. આ માટે એએમસી અને પોલીસ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. સર્વે કરી મકાનો ખાલી કરવા નોટિસ પણ આપવામાં આવી છે. એએમસી દ્વારા વીસમી મેના રોજથી ડિમોલિશન કામગીરીના બીજા તબક્કાની શરૂઆત થશે તેવા અહેવાલ છે. અમદાવાદના ચંડોળા તળાવમાં વર્ષોથી થયેલા ગેરકાયદેસરના દબાણ સામે તંત્રે મેગા ડિમોલિશનની કામગીરી કરી છે, જેનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે, ત્યારે હવે બીજા તબક્કાની શરૂઆત જલ્દી થવાની છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર મેગા ડિમોલિશન કામગીરીના ફેઝ ટુ માટે એએમસી અને પોલીસ દ્વારા સાથે મળીને તૈયારીઓ શરૂ કરી છે. સર્વે કર્યા બાદ ગેરકાયદેસરના દબાણો સ્વેચ્છાએ ખાલી કરવા નોટિસ ફટકારવામાં આવી છે. માહિતી અનુસાર વીસમી મેના રોજથી અમદાવાદ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કામગીરીના બીજા તબક્કાનો પ્રારંભ થઈ શકે છે. એ માટે અલગ અલગ અધિકારીઓને જવાબદારી સોંપવામાં પણ આવી છે.